થરાદ તાલુકાના અભેપુરા ગામમાં જવાનો રસ્તો છે, તે રસ્તા ઉપર પાણી પુરવઠાની પાઇપલાઇન આવેલી છે અને તે પાઇપલાઇનનું છેલ્લા ત્રણ માસથી ભંગાણ થયેલું છે અને પાઇપ ફૂટેલી છે અને તે પાઇપ ફૂટેલી હોવાના કારણે તે પાઇપનું પાણી રસ્તાઓમાં વેડફાય છે. આજુબાજુની જગ્યાએ પાણીનો ભરાવો થઈ રહ્યો છે. ત્યારે અભેપુરા ગામના રહીશે જણાવ્યું હતું કે પાણી પુરવઠા થરાદને રજૂઆતો કરી હોવા છતાં કોઈ જ અધિકારીએ નિરાકરણ લાવ્યું ન હતું. તે પાઇપલાઇનના ભંગાણનો કોઈ નિકાલ આવતો નથી. તેમજ થરાદમાં એક જ વરસાદ આવ્યો અને બીજી બાજુ પાણીનું ભંગાણ બંને પાણી સાથે થઈ અભેપુરા ગામમાં જવાનો રસ્તો બિલકુલ બંધ થઈ ગયો. વરસાદ પહેલા રોડની બાજુમાં પાણી ભરાઈ ગયું છે. આના કારણે ગામના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેમજ આવી સમસ્યાને લઈ ચોમાસા ઋતુમાં મચ્છરોનો ઉપદ્રવ વધવા લાગે તેમજ રોગચાળો પણ ફાટી નીકળે અને લોકો બીમાર પડે તે પહેલાં જ તંત્ર દ્વારા તૂટેલી પાઇપલાઇન રિપેરિંગ કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. થરાદ માર્ગ મકાન વિભાગની કચેરી પાસેથી અને ઢીમા ત્રણ રસ્તા તરફ જતો નવીન બનાવેલા સર્વિસ રોડ ઉપર પાણી પુરવઠા લાઇનમાંથી ત્રણથી ચાર જગ્યાએ ભંગાણ થયું છે, જેના કારણે પાણી રોડ ઉપર ભરાયા છે. આ પાણી રોડ ઉપર ભરાવાના કારણે નવીન બનાવેલો રોડ તૂટી જવાની ભીતિ સેવાઈ રહી છે. આ પાણીના કારણે રોડ ઉપર ગંદકી અને કચરાના ઢગલા પણ થયા છે, તો આજુબાજુના દુકાનદારો અને રહીશોમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે પાણી પુરવઠા તંત્ર આ પાઇપલાઇન રિપેરિંગ ક્યારે કરશે.
મેઇન રસ્તાની જે પાઇપલાઇન છે, મીઠા પાણીની પાઇપલાઇન છે. અભેપુરા ગામની અંદર આવવાનો મેઇન રસ્તો, એની મેઇન પાઇપલાઇન મીઠા પાણીની, અને આ પાઇપલાઇન લગભગ ત્રણ ચાર મહિના પહેલાંથી તૂટેલી છે. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રએ આના ઉપર હજી કોઈ પણ જાતની કાર્યવાહી કરી નથી. અને આ પાણી તૂટવાથી તમે જોઈ શકો છો કે અહીંયાથી લઈ અમારા ગામના પાટિયાથી લઈ અને છેક ધીમા પાટિયા સુધી ગટર લાઈન ચાલુ થઈ ગઈ છે. રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી સંભાવના છે. અને આના હિસાબે આવતું હવે ચોમાસું આવી ગયું છે. જો આ પાણી આટલું અત્યારે આ ખાડા પડી ગયા છે, પાઇપલાઇન તૂટી ગઈ છે, તો ચોમાસાની અંદર આ પાણીનો પ્રવાહ છે એ ડબલ થઈ જશે. અને આ રસ્તો જે ચાલવાનો રસ્તો છે, અહીંયા આગળ આ ગાડીઓનું લગાતાર આવી રીતે ઊભું રહેવું, ટ્રાફિકની સમસ્યા ચોવીસો કલાક રહેવી. તો આપના માધ્યમથી હું પ્રાંતશ્રીને રજૂઆત કરવા માગું છું, તંત્રને, કે આનો તાત્કાલિક ધોરણે નિકાલ લાવે અને તાત્કાલિક ધોરણે જે છે આ તૂટેલી પાઇપલાઇનો છે એ સરખી કરે.